બરોબર, જો ઉપાડ લીધા છે.
કેકના પૈસા આવી ગયા છે.
કેકના પૈસા. અરે જોવા વાળા જોતા રહી ગયા. વગાડો ડીજે વગાડો. જો મિત્રો, તો આપણે અત્યારે કેક લેવા જઈ રહ્યા છીએ બાબરા અને મસ્ત મજાની કેક લાવવાની છે, બરોબર ને રાહુલ? અને કેક લઈને પછી જો હમણે બધા મિત્રો આપણા મળી જાય.
50Kનું સેલિબ્રેશન આપણે કરવાનું.
હા, બીજલ રાજુ ચેલેન્જમાં. તો હાલો કેક લઈ આવી. તમે વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, કારણ કે આપણે જોઈશું કેવી કેક લેવાની છે. હાલો તો વિડીયોમાં આગળ બનતા રહેજો. જો મિત્રો, તો આપણે ATM માં પૈસા લેવા આવ્યા છીએ, કારણ કે આપણે પૈસાની કેક લેવાની છે, બરોબર? જો ઉપાડ લીધા છે.
કેકના પૈસા આવી ગયા છે.
કેકના પૈસા આવી જશે. હવે આપણે અહીંથી કેક લેવાની છે બાબરેથી. મસ્ત મજાની કેક લઈને આપણે હવે સેલિબ્રેશન કરશું 50Kનું. તો હાલો, પૈસા ઉપડી જશે. અને જો મિત્રો, આપણે કેક લઈને હવે નીકળી જશે ઘર તરફ અને જઈને આપણે મસ્ત મજાનું સેલિબ્રેશન કરવાનું છે. કેક આવી ગયો છે, પછી ફટાકડા આવી ગયા છે, બધી વસ્તુ આવી ગઈ છે. હવે ત્યાં જઈને આપણે ધૂમ મચાવવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો. બધા મિત્રો આપણા ફોન કરી દીધા છે, હાલ્યા આવે છે, બરોબર? બધા સાથે મળી અને કેક કાપીને ધૂમ મચાવવાની છે. તો તમે આખું વિડીયો સેલિબ્રેશન કઈ રીતનું થાય છે એ તમે આખું ધ્યાનથી જોજો, મજા આવશે, ખૂબ મોજ કરવાની, બરોબર? તો હાલો આપણે પેલા ઘરે પહોંચી જઈએ. તો જો મિત્રો, અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને મિત્રો પણ આવી ગયા છે. અમારા ભુવા આવી ગયા છે, પછી અવિનાશ આવી ગયો છે, પછી અમારે એક જો રાહુલ રહ્યો ને, એ જો આ રહ્યો. હા, ઠેઠ વાતું કરે છે, કોની હારે વાતું કરતો હોય રામ જાણે. બધા મિત્રો સર્કલ ભેગા થઈ ગયા છે અને ફૂલ તૈયારી હાલે છે. અને બધા અડધા મિત્રો જે હાલ્યા આવે છે, જો એક ઈકો હાલ્યો આવે છે અને બીજલભાઈ આવે એટલી જ વાર છે. તો બીજલભાઈ આવી જાય એટલે આપણે તરત જ તે 50Kનું સેલિબ્રેશન કરી નાખવાનું છે અને ધૂમ મચાવી દેવાની છે, બરોબર મિત્રો? તો હાલો, ટૂંક જ સમયની અંદર બીજલભાઈ આપણે વચ્ચે આવી રહ્યા છે. તો જો અમારે સૂર્યવંશી આવી ગયા છે, ઇકોલન ઘેલા સોમનાથથી સૂર્યવંશી, વિપુલભાઈ મકવાણા અમારે. હે રામ રામ, કેમ છો, મજામાં? સંજયભાઈ ક્યાં ગયા? આવો આવો. જો તો બધા મિત્રો આવી જશે, હજી ઘણા મિત્રો આલ્યા આવે છે અને આપણે ફૂલ મોજ કરવાની છે. એક ભાઈ એને દેખાડે, એ વાતો કરે. જો અમારા સંજયભાઈ આવી જશે. હે રામ, કેમ છો, મજામાં? ચાલો બન્યા રહેજો વિડીયોમાં, ફૂલ મોજ કરવાની છે. તો જો મિત્રો, કોઈ પણ જગ્યાએ આપણે વાડીના મહેમાન આવે અને વાડીએ મહેમાન આવે એટલે આપણે એક પહેલી તો એક પ્રથા છે કે વાડીએ આંટો મરવાનો બધે. તો જો અમારે બધા મહેમાન આવી ગયા છે, એને આપણે વાડીએ આંટો મરાઈ દઈએ.
કેરોમાં ખૂનતા નથી, ધોરિયા ધોરિયા હાલે છે. તો આપણે આટો મરાઈ દેવી, કેમ છે આપણું જીરું એવું બધું, બરોબર? તો જો મહેમાન બધા આટો મારે છે, ભાઈબંધ દોસ્તાર જ છે, આપણા ઘરના આદમી જ છે, એટલે ટેન્શન નથી કાંઈ. ખૂબ મજા કરવાની છે. થોડીક જ સમયમાં બીજલભાઈ ઉપસ્થિત થાય છે અને આપણે સેલિબ્રેશન કરશું 50 કેનું, બરોબર? ચાલો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. હા, તમે આવી આવો બીજલભાઈ. અરે અધર હાજર ફૂલે ફૂલ બસ.
હાથ રાખો, ઓલે અધર કરો તો હરખું આવે તમારે.
એમ કરો. જો સાંભળજો, આખો ડાયલોગ ભૂલાય નહીં તમારે, કોઈને ફોડવામાં ભૂલાય નહીં, બરોબર? હું એમ કહીશ, જો વાળા જોતા રહી ગયા અને હું ને બીજલભાઈ મહેનત કરતા રહી ગયા અને તમારા બધા ચાહકોની દુઆથી અમારે બીજલ રાજુ ચેલેન્જ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં 50,000 ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા. સીધા જ ફૂટવા જોઈએ ફટાક્યા અને હું એક ધારો અવાજ બધાનો આવવો જોઈએ. સિંહ બુક બુક કાંઈ નહીં, સિંહનો અવાજ આવવો જોઈએ. હાલો રેડી કમ્પ્લીટ, હાલો સ્ટાર્ટ કીજે. અરે જોવા વાળા જોતા રહી ગયા અને હું ને બીજલભાઈ મહેનત કરતા રહી ગયા અને બધા તમારી ચાહકોની દુઆથી અમારે બીજલ રાજુ ચેલેન્જમાં 50,000 ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા. મને ખબર જ હતી તમે મારમાર કરવાના છો.
મારે એવું હતું, પેલા મેં ઉગદન મેળ્યું,
મને ખબર જ હતી, મેં કે આવડા લોચા કરવાના છે.
બે વર્ષે એમ થયું છે.
હાલો કેક કાપી નાખો.
અહીં નીકળ્યું કેમ ને કીધું?
પેલું આમ નીકળવું જોઈએ ને, મેં બારી કરી, પછી પાછું બી દીધી ત્યાં માન પૂછ્યું લે.
કરી ચાલો.
નજદીક લઈ લો ઓલા બધા.
ભાઈ ઓલું અત્યારે જ રાખો.
હવે આ ભૂંગળા કઈ કામના છે નહીં.
રાખો ને, હા રાખો ને.
થોડા આમ તો હાલ્યા રાખવાનું, તારે એમને ઊભું ન રહેવાય.
હા ભાઈ.
હરકે હરકે ડગલે પડે ને ખબર જો ખબર.
હા રાજુભાઈ ન્યા છે, ન્યા આવી આવો પેલા.
વાળા રાખજો એટલે મોઢામાં આવે.
હરકે હરકે.
હવે ઈ નીચે મૂકજો, વાંધો નહીં.
આ હેર પડે કે નહીં?
આવો છો?
આવી જાઓ, આવી જાઓ.
હા આવો, ચાલુ જ છે હજી.
હું પેલા કચરા લઈ લઉં, કારણ કે આ કચરો રહ્યો ને.
હા તે કાંઈ વાંધો ના, આવી ચાલો હમણાં.
હાલો રેડી.
કેક પાડતા ને કપડા.
પકડો હવે શોર્ટ મશીન લઈ લે અમાર બેનું. અડધો નીચે પીએ, બીજા બધા બતાવતા જશે. બસ બહુ નહીં.
કોઈ નથી બતાવતા.
હા બસ એટલું વનમાં લઈ લે એવું લાગે.
તમે નીકળો જવી તો.
આ 50
ના ના, નીકળવાનું કોઈ નથી, આમનામ જ જવાનું છે. હાલો દાંત કાઢેલા મોટા બધાના હોવા જોઈએ. ચાલુ.
તમે વચ્ચે નો દો હવે.
બીજલભાઈ તમને માથે ઉતારી પછી ખબર પડી. હાલો રેડી.
તાળી પડે.
જોજો ને હમણાં.
કરી લીધા છે.
હમ.
પ્રવીણભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
એ એક વિડીયો ઉતર લે. આવો નવો સપોર્ટ કરતા રહો, સેલો સીન થઈ જાય પછી ઓલું ટ્રેક્ટર નું છે, બીજું બધું આવી ગયું. હાલો, આમ બધા આમ જ રાખો માથે.
ઈ તો બહુ જ.
ઈ આ બધું કરે ત્યારે હોય ને હવે.
તમારે જ કરવાનું પ્રવીણભાઈ.
જોડે રાખો.
તારે.
શું કહેવાનું?
મિત્રો, ટૂંક જ સમયમાં તમે અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને આવો નવો સપોર્ટ અમને કરતા જ રહ્યો. આવનારા સમયમાં અમે ખૂબ જ મહેનત કરવી છે, તો અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને આટલો બધો સપોર્ટ કર્યો એ બદલ દિલથી આભાર.
100 કે જલ્દી કમ્પ્લીટ કરાવો. ભાઈ, 100 કે જલ્દી કમ્પ્લીટ કરાવો.
હા, હાલો ચાલુ.
તમે બોલી નાખો.
હું બોલીશ અડધું, તમે બોલો. હાલો, ચાલુ કરો.
એ ક્યાંથી બોલે એમ કે પેલા.
મને ભૂલાઈ જાય, યાદ છે.
મિત્રો, અત્યાર સુધીમાં તમે ઘણો બધો અમને સપોર્ટ કર્યો છે.
ડીજે આવે છે હો, નકર અવાજ કેસરી નાખે હમણાં.
હાલો, ચાલુ કરી દે. હાલો, કરો ચાલુ. અધીર રાખો તમે.
ચાલો એ.
ચાલુ.
ચાલો.
મિત્ર, તમે આવો ને આવો સપોર્ટ અમને કર્યો અને 50,000 ફોલોવર અમે પોગી ગયા ટૂંક સમયમાં. તો તમે આવો ને આવો.
હરખી કર, કટિંગ કરીને ચાલુ.
નહીં ભાવે.
હા હા, આવી આવો, આવી આવો તમે.
તમે બોલ નાખો, મને નહીં ભાવે.
આવી આવો, ભાગોમાં તમે એકદમ.
મને નહીં ભાવે.
હા, એમ હમણાં ડીજે આવશે પછી.
હવે એમ બોલો.
આવનારા સમયમાં આવો જ સપોર્ટ અમને કરતા રહેજો.
મિત્રો, ખૂબ ખૂબ તમારો હું દિલથી ને હું બીજલભાઈ આભાર માનવી છીએ. તમે ખૂબ જ અમને સપોર્ટ કર્યો છે અને હજી આવો નવો સપોર્ટ કરો, જેથી અમે આજ 50K પહોંચ્યા, પણ આવનારા સમયમાં અમે 500K પણ વટી જવી. તો ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને અમે આવી નવી ચેલેન્જ કરતા રહીશું. જય હિન્દ. હાલો, રેડી, ચાલો.
ટ્રેક્ટર બંધ થવા દે, ટ્રેક્ટર બંધ થવા દે.
અરે અવાજ નથી દેવાનો એ. આમ આવો તમે. રેડી? આવો અહીં. બીજા આવો, હાલો ફટાફટ આવો.
ફટાફટ આવો જલ્દી.
બીજા આવતા રહ્યો.
આ રાહુલ ખાઈ લે જલ્દી.
હાલે ટીમ આવો તો
તમે
હે રાહુલ, ખા, વધારે ખા થોડો.
મારો મોઢો નથી કાઢતો, જરીક જ લીધો છે.
આપણે થોડુંક જો.
હાલો, આવો બીજા.
ક્યાં મારે કાઢે છે માવો
હાલો હાલો.
એટલે એને મોટું ઓછું દઈ દીધું.
તારો વારો આવ્યો હવે.
એને આખું દઈ દીધું.
બધા વીઆઈ ગયા, કોઈ ઊભા ન રહ્યા, બોલો.
હાલો, બીજું કોણ બાકી છે?
સૂર્યવંશી.
હે ભુવા જાવે.
એમ નો હાલે.
સૂર્યવંશી મોટું આવજે.
અરે આ મોટું મોટું છે એમ.
જાય કલ્પના.
આય હાલે કલ્પના.
હાલો હાલો.
હાલો.
હાય જાય.
અરે જવા જ દો, વારા ફરતી. હાલો, એટલે વિડીયોમાં બ્રેક નો પડે.
વિડિયો હાલે, ઓલાને કે બંધ કરી દે ઘડીક.
હાલો કે આવી વારો.
જાય ઓલા કે ને.
આ માવા વાળા ના જ વાંધો ઓલે.
એટલે મોઢું બંધ થાય જ ને, આ બહુ ખોટા રાડ્યું. મારે નથી, મારે મારું રીતે ઊંધા આવે.
આમ કરતો એટલે મોઢું કેટલું
અરે લે લે, કેક ખાવાનો તાર બાપ.
હા, માને તો એમણું ખાઈ જાય.
ચાલો ફોન લઈ લો.
આમ બીજા બધાને ઉતારે એટલે નકર આય નો આવે.
આવી જાય. કેક ખાવા જવું પડે તારે. આમાં ગિમ્બલ આવે ડોફા, આઈફોન છે.
બહુ મોડા હો તમે હા.
જો કેમેરો બંધ થાય તો ખાવા નહીં દો.
હાલો ભાઈ તું.
મજા આવી તમને?
હા હો, ફૂલે ફૂલ મજા આવી ભાઈ.
તમને મજા આવી? તમને મજા આવી?
મજા આવી, મજા આવી,
તમને મજા આવી? હે, મજા આવી તમને? તમને ભાઈ મજા આવી?
બહુ મજા આવી. આવો નવો તમે બીજલભાઈ સપોર્ટ કરતા રહ્યો. જલ્દી 100K પૂરા કરાવો
પ્રવીણભાઈ ને સપોર્ટ કરજો, વિડીયો ઉતારે.
અને કેમેરામેન ને ફૂલ સપોર્ટ કરજો મિત્રો.
આય ભુવા આવી.
મજા આવી? હે, મજા આવી?
મજા આવી, મજા આવી.
કાંઈ ખરા કાપે કાપી નાખું બધું બરાબર.
ઠાકોર ગોતું ક્યાં હે?
અરે ભાઈ, કેમ મજા આવી?
એક નંબર.
તને મજા આવી ભાઈ?
હા, મને મજા જ આવે રાખે, મજા જ આવે રાખે.
તો ખાઈ જા, ઈ ખાઈ જા.
કેક વાળા ને કેક અમને બહુ.
આય પકોડા આય આય.
તું પી જ નો આવ્યો પડદા.
પકોડા લેને ભાઈ, અંધારું થશે.
આ પ્રવીણભાઈ બસ હો, બસ બસ.
કરો ચાલુ ચાલુ. એ ડીજે વાળા ખર્ચી કરો. વગાડો ડીજે વગાડો.
હાલો મિત્રો, તો ખૂબ મજા આવી ગઈ અને 50K નું મસ્ત મજાનું સેલિબ્રેશન કર્યું. તો ડીજે માં ટ્રેક્ટર, અલા ટ્રેક્ટરમાં ડીજે વાગે, ખૂબ મજા આવી ગઈ અને ડિસ્કો કર્યો બધા મિત્રોએ. તો હાલો, આવો નવો સપોર્ટ અમને આગળના વિડીયોમાં પણ કરતા રહેજો. ફૂલ મોજ કરવાની છે અને અમે સેલેક્ટ લાવતા રહીશું. જય હિન્દ બધાને.